ડીસા તાલુકાના જુનાડીસા ગામમાં 7 વર્ષની બાળકી સાથે છેડતીનો મામલો, પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુનાડીસા ગામમાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જ્યાં એક 7 વર્ષની નાબાલિગ બાળકી સાથે શાળાની આગળ દુકાન ચલાવતા યુવકે શારીરિક છેડતી કરી હતી. આ ઘટના ત્યારે બની જ્યારે બાળકી રોજની જેમ શાળાએ જવા નીકળી હતી. શાળાની આગળ આવેલી દુકાન પાસે દુકાનદાર મજૂર જાનુભાઈ મેમણે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈને અશ્લીલ હરકતો કરી હતી. બાળકીએ આખી ઘટના ઘરે જઈને પિતાને જણાવી હતી. ત્યારબાદ ગામમાં ચકચકાર મચી ગઈ અને મામલો ડીસા પોલીસ મથકે પહોંચ્યો હતો. ડીસા તાલુકા પોલીસે ત્વરિત પગલાં લેતા આરોપીને ઝડપી લીધો છે. આજે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જ્યાં પોલીસ અધિકારીઓની હાજરીમાં સમગ્ર ઘટનાક્રમને ફરીથી નિમિત્તરૂપ બનાવવામાં આવ્યો હતો. આરોપી કાયદા મુજબ કલમો હેઠળ ગુનો નોંધી તફતીશ શરૂ થઈ છે. પોલીસ દ્વારા મેડિકલ કાઉન્સેલિંગ અને ચાઇલ્ડ વેલફેર ટીમની મદદથી સંપૂર્ણ તપાસ ચાલુ છે. ગામમાં મહિલાઓ અને વૃદ્ધો સહિત તમામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો આરોપીને કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો બીએનકે ન્યૂઝ ચેનલ સાથે.